આમ તમે દેખાવ, તમે મને નહીં, તમારું મોઢું દેખાવું જોઈએ.
જાજી વાર આવડે. ફોન લઈને પછી ન આવડે, કેને દેવા જાઓ?
મને દઈ દેજો પાછો.
પછી આમ પાછો જ જાય ને.
મારું નામ આવડે તમને? મારું નામ?
તમારું નામ? હા.
શું?
વનિતા ને?
હે?
કાંતા ને કેવી વનિતા?
નહીં નહીં, બરાબર યાદ કરો. ફોન પકડો, બસ. મારું નામ બોલો.
તો પણ આવડે છે ને, હવે કાંઈ યાદ ન આવે.
મને શું ખબર?
બા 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 શું બા આવડે ધરાય, બા ન આવડે, ભૂલાઈ જાય જોજો.
મને જોવો, મારું નામ આવડી જાય. મારું નામ તમને આવડવું જોઈએ. વર્ષોથી રહ્યો મારા ભેગા, નથી આવડતું નામ મને?
નથી મેં હા ફર્યું હજી કોઈ દી.
એકતા નથી મારું નામ?
એકતા?
હા.
એકતા તો તમારે નામ મેં તો કેટલા વાર લીધું તોય કેમ ભૂલી જાવ?
મને શું ખબર?
એકતા તો બહુ જ હું કહેતો, એક ભેરાઈ ન આવતા આપણે ભણતા થઈ.
આપણે ક્યાં હારે ભણતા?
ત્યારે બહારે ન ભણતા પણ ભેરા તો રહેતા ને. તમે ભેરા હો, હું અમે હોય બધી બાયું ભેર્યું. એટલે એમ તો ખબર પડી જાય ને.
બીજી વહુનું નામ શું છે તમારી? મોટી વહુનું નામ?
મોટી વહુ નામ સામુ વહુ. સામુ.
એ કઈ સામુ?
અમારી મોટી વહુ.
બીજી કેટલી વહુ છે તમારે?
પાંચ દીકરા.
ખોટું.
કેમ?
ત્રણ દીકરા ને એક દીકરી. એક દીકરી છે ને ત્રણ દીકરા છે. તમે કેના ભેગા રહ્યો છો એ ખબર તમને? કયા દીકરાને ભેગા રહ્યો છો એ નામ બોલો તો.
ઝીણકા દીકરા ભેરા રહેશે, હા, સૌથી ઝીણકો છે ઈ.
ખોટું.
તઈ
વચ્ચેના છે એના ભેગા રહ્યો છો.
તો કાં ભૂલી જાવ?
નામ બોલો, નામ.
નામ પણ કેવી નામ, એમ નામ નો યાદ રહીએ ને.
વર્ષોથી ભેગા રહી તો નામ નો યાદ રહે?
પ્રથમથી તો રે,
ત્યાં કરીને
ન રહેતો.
ખાલી તો આટલી બધી વાર લાગે? આ જમવાનું.
તમારા પિયરનું નામ, ગામનું નામ શું?
ગામનું નામ પાંદે, પિયરનું નામ મામા વાલીબેન નામ.
એ તો તમારું નામ વાલીબેન છે. તમારા મમ્મીનું ગામનું નામ શું હતું? તમારા પિયરનું નામ, ગામનું નામ.
ગામનું નામ સતર.
આપણા ગામનું નહીં, પિયર પિયર. તમે ક્યાં મોટા થયા એ ગામનું નામ?
એ ગામ ને જીનકા પાંદરેડા.
ધુતાપરના?
થતા પણ ધૂળી.
ધુતાપર કોણ? ધુળેશિયાના તમે? ધુળેશિયા મોટા થયા તમે?
હા.
બરાબર. કેટલી બેનો હતી તમે?
મેં ચાર બેનો ને ત્રણ ભાઈ.
યાદ છે કે બેનો કે ભૂલાઈ ગઈ?
એકાદી બેન ભૂલાઈ જાય.
આમ બરાબર વ્યવસ્થિત પકડો બસ.
નાથી મોટા સામબેન, તે પછી ધનુબેન, તે પછી વાલીબેન, તે પછી વેજુબેન.
ભાઈઓના નામ?
ભાઈ મોટો હંધાઈથી મોટો હું કેવું ભાઈ, તેથી મોટા જીનકા મોહનભાઈ.
બરાબર પકડો આમ બસ. આમ તમે દેખાવ, તમે મને નહીં, તમારું મોઢું દેખાવું જોઈએ.